ભરૂચમાં વરસાદી માહોલ વચ્ચે દહેજ બાયપાસ રોડ પર આવેલ હાર્ડવેરની દુકાનમાં આગ ફાટી નીકળતા દોડધામ મચી જવા પામી હતી. ભારે જહેમત બાદ આગ પર પાણીનો મારો ચલાવીને કાબુ મેળવ્યો હતો. ભરૂચ શહેરમાં ગતરોજ રાત્રિના અચાનક વાતાવરણમાં આવેલા પલટા બાદ વાવાઝોડા અને ગાજવીજ બાદ કમોસમી વરસાદ વરસ્યો હતો, જેના કારણે શહેરમાં આવેલા અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાઈ જતા શહેરમાં અંધારપટ છવાઈ ગયો હતો. ત્યારે ભરૂચ બાયપાસ ચોકડી પર આવેલી હાફિઝ હાર્ડવેરની દુકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા દોડધામ મચી ગઈ હતી. આગની જાણ સ્થાનિકોએ ભરૂચ પાલિકાના ફાયર ફાઇટરને કરતા તેઓ ટીમ સાથે તાત્કાલિક સ્થળ પર દોડી આવી ચારેય બાજુ અંધારપટ હોવા છતાં ભારે જહેમત બાદ આગ પર પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. જો કે ઘટનામાં કોઈ જાનહાનિ નહીં નોંધાઈ હતી.
આજ રોજ ભરૂચ શહેર ખાતે દહેજ બાયપાસ ખાતે અ, હાફિઝ હાર્ડવેરમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. અ, બાર વાગ્યાની આસપાસનો બનાવ હતો, જેના પગલે ભરૂચ ફાયર બ્રિગેડને જાણ કરાતા ભરૂચ ફાયર બ્રિગેડની એક વોટર બાઉઝર ટીમ સહિત તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અ, આગની પરિસ્થિતિને કાબૂમાં કરેલ છે. અ, અત્રે જોતા કોઈ ઈજાનો કે કોઈ જાનહાનિનો કોઈ અહેવાલ નથી.